માંડવી મામલતદાર કચેરી ખાતે રાજપૂત કરણી સેના દ્વારા આવેદન આપી રજૂઆતો કરાઈ હતી. વીર શિરોમણી રાણા સાંગા વિશે અપમાનજનક ટિપ્પણી કરનાર રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમન વિરુદ્ધ માંડવી મામલતદાર કચેરી ખાતે આવેદન આપી માંડવી રાજપૂત કરણી સેના દ્વારા રજૂઆતો કરાઈ હતી. આ તકે તાલુકા પ્રમુખ અરવિંદસિંહ જાડેજા, હિંમતસિંહ પડિયાર, પ્રવીણસિંહ ચાવડા, મહેન્દ્રસિંહ જાડેજા, કિરીટસિંહ જાડેજા, અશોકસિંહ જાડેજા સહિત કરણી સેનાના આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. માહિતી શુક્રવારે બપોરે 1 કલાકે પ્રાપ્ત થયેલ છે.
અરવિંદસિંહ જાડેજા, પ્રમુખ શ્રી રાજપૂત કરણી સેના, માંડવી તાલુકો. હાલમાં રાજ્યસભાના જે સાંસદ છે રામજીલાલ સુમન, જેઓ સમાજવાદી પાર્ટીમાંથી આવે છે, તેમણે ગઈ તારીખ 21/3/2025ના રોજ રાજ્યસભામાં અમારા ક્ષત્રિય સમાજના વીર શિરોમણી એવા રાણા સાંગાનું જે અપમાન કર્યો છે અને જે અપમાનજનક ટિપ્પણી એમના વિશે કરી છે, એના વિશે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે મામલદાર મારફતે. અને અમારી માંગણી છે કે આ ભાઈ જાહેરમાં માફી માંગે આખા સમાજની, અને જો એ માફી નથી માંગતા તો એની સામે કાર્યવાહી કરવામાં આવે અને રાજ્યસભાનો જે એનો સંસદ પદ છે એ છીનવવામાં આવે. અન્યથા ક્ષત્રિય સમાજમાં જે અત્યારે રોષ ભભૂકી રહ્યો છે, તો કાલ સવારે કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તો એની સરકારની જવાબદારી રહેશે. વીર શિરોમણી રાણા સાંગા એટલે ભગવાન શ્રી રામના સીધા વંશજમાં આવે છે. એમના પિતાજી બાપા રાવલ એ સીધે વંશજમાં આવતા હતા ભગવાન શ્રી રામના, અને મહારાણા પ્રતાપના તેઓ દાદા થાય છે. જ્યારે સનાતન ધર્મની રક્ષા માટે એમણે ઘણી લડાઈઓ લડી હોય અને 100 યુદ્ધ લડ્યા હતા, એમાં એક પણ યુદ્ધ હાર્યા નહોતા. ઇબ્રાહિમ લોધીને એમણે 2 વખત હરાવ્યો અને બાબરને પણ એક યુદ્ધમાં હરાવ્યો છે. હવે આવો જ્યારે ઉજળો ઇતિહાસ હોય વીર શિરોમણી રાણા સાંગાનો, અને એનો જ્યારે આવો રાજ્યસભામાં અપમાન થાય તો ક્ષત્રિય સમાજ ક્યારેય નહીં સાંખી લે. અને જો સરકાર આમના સામે કોઈ કાર્યવાહી નથી કરતી તો રાજપૂત સમાજ આના સામે 100% મેદાનમાં ઉતરી અને કાર્યવાહી કરશે એવી અમે ચીમકી ઉચ્ચારીએ છીએ.
બાપુ, ખાસ કરીને અવારનવાર આ વર્ષની અંદર ઘણા બધા આવા કિસ્સાઓ સામે આવ્યા છે ટિપ્પણીઓના, તો ખરેખર આ લોકોને ઇતિહાસ ખબર નથી કે શું, તમે કહેશો એના વિશે?
જો ગઈ સાલ પણ આપણે મુદ્દો જોયો હતો કે ભારતીય જનતા પાર્ટીના નેતા પુરુષોત્તમ રૂપાલાઓએ પણ રજવાડાઓ વિશે ખરાબ ટિપ્પણી કરી હતી. આ વખતે સમાજવાદી પાર્ટીના નેતા જે રામજીલાલ સુમન, એમણે પણ રાજ્યસભામાં ખરાબ ટિપ્પણી કરી છે. એટલે ક્ષત્રિય સમાજની ગમે એમ રીતે અપમાન કરવો આ એક પાર્ટીઓની ટેવ પડી ગઈ છે, પણ ક્ષત્રિય સમાજ ક્યારે આ લોકોને સાંખી નહીં લે.
અને ક્ષત્રિય સમાજ અત્યારે ઠંડો થઈ બેઠો છે, બરોબર છે. જો તમે એને છંછેડવાની કોશિશ કરશો તો અમે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ છે એ તલવારોથી લખાયેલો ઇતિહાસ છે અને ફરી એ તલવારો મ્યાનમાંથી બહાર ન કાઢવી પડે એટલે અમે આ રાજકીય જે પણ પાર્ટીના નેતાઓ એને અહીંયાથી ચીમકી ઉચ્ચારીએ છીએ કે અમારા ઉજળા ઇતિહાસ વિશે કોઈ ખરાબ ટિપ્પણી નહીં કરે, નકા તલવારો કાઢતા અમને પણ વાર નહીં લાગે. જય હિન્દ, જય માતાજી.
હું રાજપૂત સમાજ તરફથી આવ્યો છું. મારું નામ અશોકસિંહ જાડેજા છે. અને જ્યારે આ વસ્તુ લોકતંત્રનો પાયો એટલે કે રજવાડા, જ્યારે લોકતંત્ર દેવામાં આવ્યું હતું ત્યારે કહેવામાં આવ્યું હતું કે કમસે કમ સાલિયાણું તમે બંધ કરી નાખો, કાંઈ પ્રોબ્લેમ નથી, પણ કમસે કમ મર્યાદાઓ તો રાખો. અને જે વસ્તુ આ સુમન જે બોલે છે રાજ્યસભામાં, શું કામ આદરી લેવામાં આવે છે? બીજી વસ્તુ કે લોકતંત્રના સૌથી મોટા હુમાયુ જેને કહેવાય ને કે એક પાયાના જે છે એ રાજપૂત બધાએ છે અને સાથે સાથે અઢારે અઢાર વર્ણને સાથે લઈને ચાલીએ છીએ. હવે મને તમે એક નેતા બતાવો કે જે પોતે મંત્રી હોય અને એનો દીકરો કે એના પરિવારમાંથી કોઈ પણ સદસ્ય જેને કહેવાય ને કે મિલિટરી ફોર્સિસમાં હોય. જ્યારે કે રાજપૂત સમાજના અંદર જ્યારે રાજા જ્યારે બેસતા ત્યારે એનો યુવરાજ એટલે કે સેનાપતિ તરીકે એના દીકરાને મોકલતા હતા. મને એક નેતા દેખાડો કે જેનો પુત્ર જેને કહેવાય ને કે દેશ માટે લડતો હોય. જ્યારે આટલું બધું બલિદાન આપ્યું, રાજપૂતોનો ઇતિહાસ જેને કહેવાય ને કે શાહીથી નથી, લોહીથી લખેલો છે. આ વસ્તુ હંમેશા બધાને યાદ રાખવી જોઈએ. તુચ્છ પોતાની પ્રસિદ્ધિ માટે જ્યારે જોઈએ ત્યારે ફિલ્મકાર ગમે એ પોતાની રીતે ફિલ્મ બનાવી લે, ગમે એને જે પોતાની નનકી એવી પ્રસિદ્ધિ લેવા માટે ગમે એ કરી લે, એટલે ક્યાં સુધી અમે સહન કરશી? તમે લોકતંત્રના જે પાયો જેને કહેવાય ને કે મોટામાં મોટો પાયો જે છે એ રજવાડા છે, મ્યાનમાં છે, ટીંગાયેલી છે, ત્યાં સુધી સારું છે. મહેરબાની કરીને જો આ વસ્તુ ઉપાડવાનું ચાલુ કરી લેશે તો મને નથી લાગતું કે આ સુમન જેને કહેવાય ને કે જે પોતે યુપીનો છે અને ત્યાં કને પણ રાજપૂતો, રજવાડા, રાજા ભૈયા જેવા પણ મહાન ક્રાંતિકારી વિચારવાળા અને બાહુબલ નેતાઓ પણ ત્યાં છે, એ વસ્તુ એને ભૂલી ન જવી જોઈએ. એટલે જેને કહેવાય ને કે મર્યાદા, બોલવામાં લગામ. બધી પાર્ટીઓ પોતાના જે આવા તુચ્છ ટાઈપના જેની કોઈ ઓકાત નથી, બરોબર ને, એના મોઢામાં લગામ નાખે, નકર રાજપૂત સમાજ લગામ નાખતા આવડે છે અને લગામ નાખીને રહેશે. જય માતાજી.